દુશ્મન જાજા હોય પણ પાછું તો આજે નહીં પડવાનું ને કાલે નહીં પડવાનું. આ દુશ્મન જમણા હાથે કાવતરું કરે એ પેલા ડાભા હાથે હવા હેત વેદની કાળી નાગણી બની ડંખ ના મારું તો કળજગમાં ટાઈગર નહીં કહેવાની વગાડ, નહીં કહેવાની વગાડ, નહીં કહેવાની વગાડ. અન ફતેહસિંહ.
ખાધ્યાનું હાર કેનાર દેરું છે. ખૂણામાં ગુલાબનું ફૂલ પડ્યું હોય કેનાર માતા છે. એના જોડે ભગવાન છે, એના જોડે રોમ છે. જગત લાખો હજારો હોય નમતા હશે, હસીને ઘેર જાતા હશે. તો એના તેના તેમે એના.
હે માતાનો દોઢ કદી ખાલી ના જાય છે, આયેલું મોત પણ પાછું વળી જાય છે. હે દીવાના અજવાળે જિંદગી જાય છે, મળે જેને માતા એનું કુળ તરી જાય છે. એના નોમે દુનિયા ચાલે, મારે માતા વિના ના.
જોડો પહેરજે માતારે આવવું પડશે, મારા વખે ભાગ કરવું પડશે. માં તું નહીં આવે તો તારું નોમું પડશે.
અને હનુમાનજી મહારાજનો આપણી ઉપર હાથ છે કે આજ સુધી આપણે માફી
ચાલે, માડી માગ્યા વિના આલે, હાથ ચારે માથે રાખે. એ નતા માનતા એ મોની.
જીવો ને ભાઈઓના પાવરથી નો જીવતા, ભાઈઓ ક્યારેક દગો આપે. રૂપિયાના પાવરથી નો જીવતા, લક્ષ્મી છે થપાટ મારી નીકળી જાય. પણ જિંદગી જીવો ને તો મઢમાં બેઠેલી બાપની દેવના પાવરે જીવજો, કોઈ દી તમને દગો નહીં.
મળી છે ને દુઃખમાં મળી, સુખમાં મળી એવા દાખલા નથી.
વાહ વાહ કટોણા.
પણ દુઃખ વગર કોઈ દાડો ભક્તિનો અંકુર ફૂટતો નથી. કહેવાય છે કોઈ જન્મ્યું તોથી ધીરુભાઈ અંબાણી બનીને આવ્યું નથી.
જન્મ્યું તોથી કોઈ રતન ટાટા બનીને આવ્યું નહીં, પણ જેને જેને માતાઓ મળી, જેને જેને દેવ મળ્યું, જેને ભગવાન મળ્યા ને દુઃખમાં મળ્યા, દુઃખમાં મળ્યા. આવજે આવજે મારા, આવજે આવજે મારા અંધારી રાતના હિરલા, મારા કારી રાતના કાગળ, ચાર ઘડી વાર ઉતરી પડો આ જગ્યાએ.
રોકડો તો હું મળી જ નહીં. અરે રે પૈસા બાપા કઈ ઘેર આવે ને મળીને કરવાનું હોય એ રોવન માતાને રોવરાવે. ખીચામાં ના આવે હો મોડા ઉઠ્યું હોય વારું કરવા અને ના આવે ને વ્યાજવા પૈસા લઈને ખવડાવવાની જે તાકાત રાખતો હોય એનો દેરો હશે.